શરૂઆત કબૂતરબાજોમાં ફફડાટથી. 104 ભારતીયોને આજે અમેરિકી વાયુસેનાના વિમાન મારફતે અમેરિકાથી ખદેડાયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગેરકાયદેસર રીતે અમેરિકા પ્રવેશવાનો પ્રયાસ કરતા હતા લોકો. અમેરિકામાં પ્રવેશ કરે તે પહેલા યુએસ બોર્ડર પેટ્રોલ ટીમે તમામ ભારતીયોને પકડ્યા. ભારતની પરીક્ષા જે હતી તે અનેક લોકો પોતાની રીતે જીવનની પરીક્ષા પાસ કરી અને ભારત છોડી યુએસએમાં ગયા હતા, ત્યારે આ તરફ તેઓને પાછા મોકલાયા છે. ભારતની સુરક્ષા એજન્સી અને સ્થાનિક પોલીસ તમામ લોકોની તપાસ કરશે. ગુનાહિત ઇતિહાસ કે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવણી છે કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવશે. તો 104 ભારતીયો, જેમાંથી 33 ગુજરાતીઓ હોવાની જાણકારી છે. આ 33માંથી કેટલાક ગુજરાતીઓ કે જે યુએસ ગયાને એક મહિનો પણ નથી થયો અને ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. આ તમામ જે ગયા હતા તે ઇલીગલી એટલે કે ગેરકાયદેસર રીતે ઘૂસ્યા હતા અમેરિકામાં. જે પાસપોર્ટ હતો તે પાસપોર્ટનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. ભારતીય પાસપોર્ટ હતો કે ન હતો તે તમામ લોકો પણ ત્યાં આગળ ઘૂસ્યા હતા. અલગ અલગ દેશથી થઈ અને અમેરિકામાં ઘૂસવાનો કારસો જે હતો તે ઘડવામાં આવ્યો હતો. આ તરફ સુરતના વેડ રોડ વિસ્તારમાં તંત્રની બેદરકારીથી અકસ્માત સર્જાયો છે. રોડ પર ખોદેલા ખાડામાં રાતના અંધારામાં રિક્ષા ગરકાવ થઈ ગઈ. અકસ્માતમાં રિક્ષા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી છે. રોડ પર ખાડો ખોદીને ખુલ્લો મૂકી દેવાયો હતો. કોઈ સાઇનબોર્ડ કે બેરિકેડ ન હોવાથી રિક્ષા ચાલકને ખાડો દેખાયો ન હતો. બેરિકેડ મૂકવાની પણ તંત્રએ તસદી લીધી ન હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ જે છે તે જોવા મળ્યા છે. અકસ્માતમાં રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કીર્તેશ પાસેથી મેળવીશું. કીર્તેશ, સ્માર્ટ સિટી સુરત તો ખાડા નગરી હોય તેવું લાગી રહ્યું છે અને તે પણ જીવલેણ ખાડાઓ જોવા મળી રહ્યા છે.
બિલકુલ સિદ્ધાર્થ, સુરત સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યું છે. જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ શહેરમાં વિકાસને લઈને ખોદકામ ચાલી રહ્યા છે. તંત્ર એટલું બધું બેદરકાર છે કે ખાડા તો ખોદી કાઢે છે, પણ ખાડામાં કોઈ ના પડે તેને તકેદારી ભાગરૂપે બેરિકેટિંગ કરતું નથી. અને આ જ ઘટના સુરતના વેરોડ વિસ્તારમાં બની છે કે રિક્ષા ચાલકને ખાડો ન દેખાયો, કારણ કે બેરિકેટિંગ મારવામાં નથી આવીને રિક્ષા ચાલક આવતાની સાથે આ ખાડામાં ખાબકે છે. જો કે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. ઘટનાને લઈને રિક્ષા ચાલકને ઈજાઓ થવા પામી છે. જો કે સદનસીબે રિક્ષામાં કોઈ પેસેન્જર ન હતું, તો કહી શકાય કે ઘણા લોકોને ઈજા થાત, પણ જે રીતે તંત્રની બેદરકારી છે તેનું નુકસાન રિક્ષા ચાલકને શારીરિક અને આર્થિક બંને રીતે જોવા મળી રહ્યું છે.
આભાર કીર્તેશ સમગ્ર માહિતી બદલ. તો દ્રશ્યો જોઈ રહ્યા છો, રાતના 2 થી 2:30 વાગ્યાની આસપાસનો આ અકસ્માત છે. ગઈકાલ રાતનો આ અકસ્માત હોવાની પ્રાથમિક જાણકારી છે.
મહેસાણામાં કાર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઊંઝામાં સ્વિફ્ટ કારની ચોરી સીસીટીવીમાં કેદ થઈ છે. ઊંઝાના બિલેશ્વર સોસાયટી 80 ફૂટ રિંગ રોડની ઘટના છે. આજરોજ સવારે 5 કલાકે આસપાસ બની હતી આ ઘટના તેવી પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરાના હરિનગર વિસ્તારમાં વીજકર્મીને કરંટ લાગતા ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીને કરંટ લાગતા મોત નીપજ્યું. કરંટ એટલો તીવ્ર હતો કે કર્મચારી થાંભલા સાથે ચોંટી ગયો હતો. લાઇન બંધ કરીને કર્મચારીને નીચે ઉતારવામાં આવ્યો હતો. ધર્મેન્દ્રભાઈ હસમુખભાઈ જયસ્વાલને કરંટ લાગતા મૃતદેહ દોરડું બાંધી નીચે ઉતારવો પડ્યો હતો. મૃતદેહને ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડાયો. બંધ લાઇનમાં અચાનક કરંટ કેવી રીતે આવ્યો તે સૌથી મોટો સવાલ છે. સોનાના ભાવ હાલ ઓલ ટાઈમ હાઈ પર જતા રહ્યા છે. રેકોર્ડ બ્રેક ત્રીજી જોવા મળી રહી છે. 10 ગ્રામના 24 કેરેટ સોનાનો ભાવ 87,100 રૂપિયાએ પહોંચી ગયો છે. છેલ્લા 25 દિવસમાં સોનાના ભાવમાં અધધ 8,000 રૂપિયાથી વધુનો વધારો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય ઘટનાઓને કારણે ભાવમાં વધારો, અમેરિકાના ટેરિફ લગાવવાની અટકળોના કારણે ભાવમાં સતત વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. તો સોનું ઓલ ટાઈમ હાઈ 87,100 રૂપિયા પર પહોંચી ગયું છે. 10 ગ્રામ 24 કેરેટનો આ ભાવ હોવાની જાણકારી છે.
સોનાના ભાવ ફરી સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા છે. હાલની જે વૈશ્વિક પરિસ્થિતિ છે તેમને લઈને સોનાના ભાવ સતત વધી રહ્યા છે. ત્યારે હાલ આપણી સાથે જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનના પ્રમુખ મયુરભાઈ સોની છે. મયુરભાઈ, આજનો શું ભાવ, બજાર કઈ રીતના ખુલી?
જી, ચોક્કસથી. આજ રોજ 24 કેરેટ સોનાના ભાવ 87,050ની આસપાસ આજે સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયેલ છે અને ચાંદીની વાત કરીએ તો તે 98,250ની સપાટી પર અત્યારે ચાંદી બતાવી રહી છે.
મયુરભાઈ, આ ભાવ વધવાનું કારણ શું કહી શકાય?
જી, હાલ આપણે જે જોઈએ કે ઇન્ટરનેશનલ જે યુદ્ધ ચાલી રહ્યા છે, રશિયા યુક્રેન હોય, ઇઝરાયલ ગાઝા કે એ બધા યુદ્ધના પરિબળો પણ કારણભૂત થઈ રહ્યા છે. તેમજ અત્યારની જે પરિસ્થિતિ પ્રમાણે કહીએ કે જે અમેરિકા દ્વારા જે ટેરિફ લગાવવાની અટકળો ચાલી રહી હતી, જે મેક્સિકો અને કેનેડા પર ટેરિફ લગાવવાની વાત થઈ રહી હતી, તેના કારણથી આજે જે છેલ્લા 4-5 દિવસમાં પણ ઘણો ભાવનો વધારો આવેલ છે અને હાલ પૂરતું એ ટેરિફને મહિના દિવસ પૂરતું સ્થગિત કરેલ છે. એટલે મહિના દિવસ પછી આખું પિક્ચર ક્લિયર થશે કે શું નહીં શું પરિસ્થિતિ થશે. આ ટેરિફ લગાવવાના કારણથી એક ટ્રેડ વોર શરૂ થઈ રહ્યું હોય તેવું પિક્ચર બતાવી રહ્યું છે.
ખાસ 87,000 પહોંચ્યો, લાગે છે લાખ રૂપિયાની આસપાસ પહોંચી શકે આ વર્ષ દરમિયાન અથવા તો 90,000ની આસપાસ?
જી, ચોક્કસથી 95,000થી લાખ આસપાસ આ વર્ષ દરમિયાન પહોંચી શકવાની શક્યતાને આપણે નકારી ન શકીએ. પરંતુ જેમ મેં કીધું કે હજી એક મહિના દિવસ પૂરતું આ ટેરિફ લગાવવાની જે અટકળો હતી એને સ્થગિત કરવામાં આવી છે. તો આ એક વીક છે કે શનિવાર સુધીમાં છે ને હજી આખું પિક્ચર ક્લિયર થશે કે શું નહીં શું એ લોકો દ્વારા ડિસિઝન લેવામાં આવે છે.
મયુરભાઈ, ખાસ કરીને રાજકોટની સોની બજાર ઉપર આની શું અસર?
જે રાજકોટની સોની બજારની વાત કરીએ કે તો રાજકોટ છે એ ગોલ્ડ મેન્યુફેક્ચરિંગ હબ ગણાય છે. રાજકોટમાં બનેલા દાગીનાઓ દેશ વિદેશમાં બધી જગ્યાએ જતા હોય છે અને અહીં બનાવવા માટે પણ આવતા હોય છે. તો આ ભાવ વધારાના કારણે રાજકોટના કારીગરોને છે ને એને કામમાં ઇફેક્ટ ઘણી પડશે, ધંધા વેપાર રોજગાર પડી ભાંગશે. જો સોનાના ભાવમાં ઘટાડો હોય તો કામને પણ વેગ મળે. અમારી ઇન્ડસ્ટ્રીને જો આ ભાવ વધારો થતાં કારીગરો છે એને રોજગારી ઉપર પૂરેપૂરી અસર પડશે.
ખાસ કરીને અત્યારે લોકો સોનું વેચવા વધારે આવે છે કે લેવા વધારે છે?
આપણે આપને જણાવું કે અત્યારે હાઈએસ્ટ ભાવ છે એટલે સોનું વેચવા પણ ગ્રાહકો અત્યારે નથી આવતા, કારણ ગ્રાહકોની જે પસંદગી કહીએ કે સુરક્ષિત ઇન્વેસ્ટ તરીકે સોનાને નિહાળે છે, એટલે જે ગ્રાહકો પાસે સોનું પડ્યું છે એ વેચાણ અત્યારે ઓછું આવે છે. પરંતુ હાલ પૂરતું જે ઇન્વેસ્ટરો છે ખરીદીમાં પણ રોક લગાવી છે કે જે સ્થિતિ જોઈ, આવનારા દિવસોમાં સ્થિતિ જોઈ અને ત્યારબાદ તેમની ખરીદી કરશે. અત્યારના પરિસ્થિતિમાં જેમના લગ્નગાળાની સિઝન ચાલી રહી હોય, જે જરૂરિયાત છે તેઓ દાગીનાઓ જ ખરીદી થઈ રહી છે.
Hardik Joshi, News 18 Gujarati, Rajkot.
પાટણથી સમાચાર. રાધનપુર નગરપાલિકામાં વફાદારીના શપથ કોંગ્રેસ દ્વારા ઉમેદવારોને લેવડાવાયા છે. ધર્મના નામે ઉમેદવારોને લેવડાવાયા છે શપથ. પક્ષ સાથે વફાદારી રાખવા માટે શપથ. વોર્ડની આખી પેનલ માટે મહેનત કરવા લેવડાવાયા શપથ. કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોરની હાજરીમાં શપથ લેવડાવાયા છે. રઘુ દેસાઈ જિલ્લા પ્રમુખની હાજરીમાં શપથ લેવડાવવામાં આવ્યા.
હું મારા ધર્મના સોગંદ ખાઉં છું કે પ્રતિજ્ઞા કરું છું કે હું કોંગ્રેસ પાર્ટીને સદા વફાદાર રહીશ. કોંગ્રેસ પાર્ટી જે પણ નિર્ણય લેશે એમાં કાયમ માટે હું સંમત રહીશ. હું મારી પેનલના મારા સાથે લડતા ચારે ચાર ઉમેદવારોને મત સરખા મળે એના માટે પણ પ્રતિજ્ઞા લઉં છું અને કોંગ્રેસ પાર્ટીને કાયમ માટે વફાદાર રહીશ એના સોગંદ લઉં છું. ભારત માતા કી, કોંગ્રેસ પાર્ટી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી.
કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરીએ ભાજપ સામે ગંભીર આક્ષેપ કર્યા. ભાજપમાં ઉમેદવારો બિનહરીફ થવા મુદ્દે તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું. વિરોધ રેલી દરમિયાન સ્થાનિક સ્વરાજની ચૂંટણીને તુષાર ચૌધરીએ સત્તા પક્ષ સામે સવાલ કર્યા. ચૂંટણીમાં લોકશાહી નહીં પણ દાદાગીરી અને સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો હોવાનો આક્ષેપ કર્યો. કોંગ્રેસના ઉમેદવારોને ધાકધમકી અને રૂપિયાની લાલચ આપી ઉમેદવારી પાછી ખેંચાવી હોવાનો તુષાર ચૌધરીએ આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારને નોટિસ આપી ઘર તોડી પાડવાની ધમકીઓ અપાઈ હતી.
નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપીને, પૈસાની લાલચ આપીને ફોર્મ ખેંચાવા લેવા સુધીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ઘણી જગ્યાએ તો ઉમેદવારને નોટિસ આપવામાં આવી કે તમે ઉમેદવારી પત્ર ભરશો તો તમારું ઘર અમે ડિમોલિશ કરી નાખીશું, તમારું ઘર તોડી નાખીશું, એ રીતે પણ ડરાવવાનો પ્રયાસ કર્યો છે.
અરવલ્લીના ભિલોડામાં ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસની રેલી યોજાઈ. ધારાસભ્ય તુષાર ચૌધરીની અધ્યક્ષતામાં કોંગ્રેસની સંવિધાન બચાવો દેશ બચાવો રેલી યોજાઈ, જેમાં ભિલોડા બાયપાસના સહિતના સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. શામળાજી ઈડર હાઈવે પર ભિલોડા શહેરના બાયપાસનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોના વિરોધને કોંગ્રેસે સમર્થન આપ્યું છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાની પણ માંગ થઈ છે, સાથે જ આગામી સમયમાં લડી લેવાની ચીમકી ઉચ્ચારી છે.
સરકારને હું અલ્ટિમેટ આપવા માંગુ છું, અભી તો ये પિક્ચર હૈ, ટ્રેલર તો અભી બાકી હૈ, જાન દેંગે પણ જમીન નહીં દેંગે ના નારા સાથે આગામી અમે સમગ્ર આદિવાસી સમાજના સંગઠનો, તમામ 18 આલમના સંગઠનો, નાના મોટા વેપારીઓ સાથે મળી આવનાર સમયમાં જલદ કાર્યક્રમ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગુંઠામાં ધરાવતી જમીન પણ જો એની છીનવાઈ જાય તો એ બિચારો ખેડૂત મટી જવાનો છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને હાલમાં જે ખેડૂતોના જે લોકોને જંત્રીના ભાવે વળતર આપવાની વાત છે, તો જંત્રીના ભાવે વળતરથી તો ખેડૂતનું કોઈ ભલું થવાનું નથી. એટલે એના માટે પણ અમે ન્યાયિક લડત લડીશું. ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દો ઉપાડીશું અને જરૂર પડશે તો કેન્દ્ર સરકાર સુધી પણ અમારા ખેડૂતોનો અવાજ અમે પહોંચાડીશું.
સુરતમાં માથાભારે આરોપીના ઘર પર ફરી વળ્યું છે બુલડોઝર. કુખ્યાત આરોપી આરીફ શેખ ઉર્ફે મિંડીના ઘરમાં કેટલાક ભાગોનું ડિમોલિશન કરવામાં આવ્યું. ગુજસી ટોકના આરોપીના ઘરનો કેટલોક ભાગ તોડી પડાયો છે. બે ઘર વચ્ચે બનાવેલા રોપનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. એસએમસીએ પોલીસ બંદોબસ્ત સાથે કરી છે ડિમોલિશનની કાર્યવાહી. પોલીસ આરોપીને પકડવા જતી ત્યારે તે ફ્લાયઓવર બ્રિજનો કરતો હતો ઉપયોગ. આરોપી અને તેની ગેંગ પર ગુજસી ટોક દાખલ.
एक आरोपी है, अठवा पुलिस स्टेशन की हद में रहता है, आरिफ मंडी करके। उसके दो घर हैं गली के दोनों साइड में। दोनों साइड में एक फ्लाईओवर बना के रास्ते के ऊपर से गैर कायदे सर और दोनों घरों को जोड़ रखा था। एसएमसी की तरफ से नोटिस भी दिया गया था, लेकिन उसकी अवमानना की गई और वो फ्लाईओवर को एज it is रखा गया। तो एसएमसी के अधिकारियों के साथ में ये डिमोलिशन का जो काम है ये अभी हो रहा है और पुलिस जाब्ता साथ में है।
દેવભૂમિ દ્વારકા તથા સોમનાથ સહિતના જિલ્લાઓમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી બાદ પોરબંદર જિલ્લામાં પણ દબાણ હટાવો કામગીરી શરૂ કરવામાં આવી છે. પોરબંદર સિટી મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેરના ખાપટ વિસ્તારમાં કમર્શિયલ તથા રહેણાંક દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. 5 કરોડથી વધુની કિંમતની 4925 ચોરસ મીટર જમીન પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. આગામી સમયમાં પણ ગેરકાયદેસર જે પણ દબાણો છે તેને દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવશે તેમ મામલતદારે જણાવ્યું હતું.
34 દબાણદારોને નોટિસ આપી અંદાજે 4925 ચોરસ સ્ક્વેર મીટર જમીનનું દબાણ ખુલ્લું કરવામાં આવે છે અને આની કિંમત અંદાજિત 5 કરોડ 11 લાખ જે થાય છે, જે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે.
મગફળીની ખરીદી મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન. રાજ્યના 3,73,000 ખેડૂતોએ મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. 3.5 લાખ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવી. ખેડૂતોની 10.93 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરાઈ. 7,410 કરોડ રૂપિયાની મગફળી ખરીદાઈ. ખેડૂતોને 555 કરોડનું ચૂકવણું કરાયું છે. 5.55 કરોડનું ચૂકવણું કરાયું છે. 8 ફેબ્રુઆરી સુધીમાં મગફળીની ખરીદી પૂર્ણ થઈ જશે.
લગભગ 3.5 લાખ જેટલા ખેડૂતોની મગફળી આજ સુધીમાં ખરીદી લેવામાં આવી છે અને 10,93,000 મેટ્રિક ટન જેટલી મગફળી આપણે અત્યાર સુધીમાં ખરીદી છે, જેનું મૂલ્ય 7,7410 કરોડ રૂપિયાનું થાય છે અને લગભગ 5400-5500 કરોડ રૂપિયાની તો આપણે ચૂકવણી પણ કરી દીધી છે અને આવતી 8 તારીખથી આ ખરીદી તમામ રીતે એની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કોંગ્રેસના આક્ષેપો પર બોલ્યા છે રાઘવજી પટેલ. રાઘવજી પટેલે કોંગ્રેસના આક્ષેપોને નકાર્યા. પોતાના ઉમેદવારોને સાચવવાની જવાબદારી કોંગ્રેસની છે. રેકોર્ડ બ્રેક પરિણામો સાથે થશે ભાજપની જીત.
હું આ આક્ષેપને નકારું છું. લોકશાહીમાં દરેકને લડવાની છૂટ છે. પોતાના ઉમેદવારોને જો તેઓ લડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ એને કરવી જોઈએ અને એ લોકોના ઉમેદવારો ધરારથી એમ કે ઊભા રાખવામાં આવે છે. જે લોકોને લડવાની ઈચ્છા ન હોય પછી અને પોતે જીતી શકે એમ ન હોય તો બિનહરીફ એટલે કે ફોર્મ પાછા ખેંચી લેતા હોય છે. એમાં ભારતીય જનતા પાર્ટીની ક્યાંય ભૂમિકા નથી.
અમરેલી લેટરકાંડનો મુદ્દો રાજ્યસભામાં ગુંજ્યો. મહિલા સન્માનને લઈને શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહાર કર્યા. કહ્યું, ભાજપ નેતાઓની આંતરિક બબાલમાં દીકરીનો ભોગ લેવાયો.
अभी अभी ह्यूमन राइट कमीशन ने एक संज्ञान लिया। गुजरात के उस अमरेली में एक बेटी, पाटीदार की बेटी, उसका सरघस निकाला गया, पट्टे से उनको मारा गया। गलती क्या थी उसकी? एक जगह पे छोटे से पगार में वो टाइप का काम करती थी। भाजपा के दो बड़े नेता की लड़ाई में एक खत टाइप किया, वो खत क्यों टाइप किया करके उसका गुनाह हो गया और उसको वहां से मारा गया।
અમદાવાદ સહિત અલગ અલગ જિલ્લામાં બિલ્ડર ગ્રુપને ત્યાં દરોડા. બેનામી વ્યવહારોનું કૌભાંડ પકડવા ડીજીજીઆઈ દ્વારા કડક કાર્યવાહી. ગાંધીનગર ભાટ નજીક સરલ ગ્રુપમાં સર્ચ ઓપરેશન. સર્ચ અને સર્વેમાં મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા. સરલ બિલ્ડર્સના 15 પ્રોજેક્ટ પર તપાસ. તપાસના અંતે કરોડોની કરચોરી ઝડપાય તેવી શક્યતા. સરલ ગ્રુપના 50 અન્ય પ્રોજેક્ટ અને સાઇટ્સ પર પણ થશે તપાસ.
અમદાવાદ સહિત રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓમાં બિલ્ડર ગ્રુપ પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કરોડોની બેનામી જે મિલકત જે છે તેને લઈને નાણાકીય જે વ્યવહારો જે છે તેને લઈને કરચોરી પકડવા માટેની આ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ડીજીજીઆઈ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હાલ આપ જે જોઈ શકો છો કે ગાંધીનગર નજીક જે ભાટ નજીક સરલ ગ્રુપ જે છે કે ત્યાં મોટા પાયે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને સર્ચ અને સર્વેમાં કરોડોની કરચોરી પકડાય તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. જે પ્રકારે દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તપાસ દરમિયાન અલગ અલગ જે છે કરચોરી પકડાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સરળ ગ્રુપના 50થી પણ અલગ અલગ જે પ્રોજેક્ટ જે છે અને કન્સ્ટ્રક્શન સાઇટ છે તે જગ્યાએ દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે અને આ દરોડાની કામગીરી બાદ જે તપાસના અંતે કરોડો રૂપિયાની કરચોરી પકડાય તેવી શક્યતાઓ હાલ જોવામાં આવી રહી છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.
હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી સાથે. ગુજરાત સરકાર દ્વારા યુસીસીને લઈને ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે કમિટીની રચનાની જાહેરાત કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અંગેની જાહેરાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્રકાર પરિષદ કરીને આ જાહેરાત કરી. રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે સરકાર યુસીસી લાગુ કરવા જઈ રહી છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવાનો નિર્ણય કરાયો. 5 સભ્યોની આ કમિટીમાં વરિષ્ઠ નિવૃત્ત IAS CL Meena, advocate RC Kodekar, પૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર, સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફનો સમાવેશ કરાયો. આ કમિટી તમામ પાસાનો અભ્યાસ કરીને 45 દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ આપશે. કમિટીના સભ્યો દરેક ધર્મના લોકોને મળશે. ધર્મ સાથે જોડાયેલા અગ્રણીઓને આ કમિટી મળ્યા પછી જ રિપોર્ટ આપશે. આ રિપોર્ટના આધારે સરકાર નિર્ણય કરશે. આ રિપોર્ટને સમજ્યા બાદ, રિવ્યૂ કર્યા બાદ વિધાનસભામાં રજૂ કરવામાં આવશે. સમગ્ર બાબતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આદિવાસી સમાજના કાયદાઓ છે, તેમનું સંપૂર્ણ સંરક્ષણ કરવામાં આવશે. આદિવાસી સમુદાયના કાયદામાં ફેરફાર નહીં થાય. તો અશાંત ધારા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી કે યુસીસીથી અશાંત ધારાના કાયદાને કોઈ અસર નહીં થાય. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે અશાંત ધારા અને યુસીસીના કાયદાને કોઈ સંબંધ નથી. અશાંત ધારા ધર્મના આધારે નથી, જે તે સમયે સર્જાયેલી સ્થિતિને ધ્યાનમાં રાખીને કરાયો છે. ધર્મના આધારે વિભાજિત નથી કરાયું, ઘટનાઓના આધારે કાયદો લાગુ કરાયો.
ગુજરાતમાં 68 નગરપાલિકા સહિત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનું રાજકારણ હવે ધીરે ધીરે ગરમ બની રહ્યું છે, કારણ કે ઉમેદવારી કરવા કરતાં ઉમેદવારી પાછી ખેંચવામાં હોડ જામી. ઉમેદવારી ચકાસણીમાં ધડાધડ ફોર્મ રદ થતા અનેક બેઠકો બિનહરીફ થઈ રહી છે. આ કારણે કોંગ્રેસ ગુસ્સે ભરાયું છે. વિરામ બાદ આપનું સ્વાગત છે. વડોદરાથી સમાચાર. વડોદરામાં નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને હવે રાહત પ્રાપ્ત થશે. 10 કરોડના ખર્ચે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ નાખવાની શરૂઆત કરવામાં આવી. કમાટીબાગ ગેટ નંબર 3 ખાતેથી કાર્યક્રમની શરૂઆત કરાઈ. 237 નીચાણવાળા વિસ્તારમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ નાખી જમીનમાં પાણીનું સ્તર ઊંચું લાવવામાં આવશે. નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા વરસાદી પાણીથી નાગરિકોને રાહત મળશે. એક મિનિટમાં 100 લીટર પાણી જમીનમાં ઉતરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલના આહવાનથી કામગીરી શરૂ કરાઈ. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની સહિતના હોદ્દેદારોએ ખાતમુહૂર્ત કર્યું.
ગ્રાઉન્ડ વોટરનું લેવલ ઊંચું આવે, એનું પ્રદૂષણ ઓછું થાય અને ટીડીએસ ઘટે અને એરિયામાં જે પાણી ભરાવાની સમસ્યા છે એમાંથી છુટકારો મળે એ આશયથી વડોદરા કોર્પોરેશન દ્વારા 10 કરોડના ખર્ચે જે વોટર હાર્વેસ્ટિંગ માટેના બોર બનાવવાનું કામ છે એ આજથી એનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે માનનીય વિધાનસભાના દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લા, મેયર શ્રીમતી પિંકીબેન સોની, તમામ કાઉન્સિલર, પદાધિકારીઓ હાજર છે.
વડોદરા માટે ગૌરવની વાત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આખા ગુજરાતમાં સૌપ્રથમ વખત આજથી 500થી પણ વધારે રેઇન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા ટ્યુબવેલ બનાવવાનું કામ હાથ ધરેલ છે અને 20 કરોડથી પણ વધારે ખર્ચાનું કામ છે. તેના માટે હું વહીવટીતંત્ર અને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓનું ખૂબ અભિનંદન કરું છું અને આભાર માનું છું. સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ ઠેકાણે પાણી ભરાતું હશે વરસાદના સમયે, તો તેની પણ જાણ આપના વિસ્તારના નગરસેવકને કરશો, તો જેથી કરીને કોર્પોરેશન દ્વારા ત્યાં ટ્યુબવેલ બનાવવામાં આવશે અને તેનાથી પૂરની પરિસ્થિતિનો આપણે સામનો કરીશું.
પોરબંદર જિલ્લાના બરડા પંથકના લોકો રેલવે ફાટકથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. 50થી વધુ ગામોના હજારો લોકો જે રસ્તા પરથી પસાર થાય છે તે ભદ્રકાળી રોડ પર આવેલ રેલવે ફાટક, કડિયા પ્લોટનું રેલવે ફાટક, પીજીવીસીએલ કચેરીનું રેલવે ફાટક પર ટ્રેનોની આવન જવનને કારણે વારંવાર ફાટકો બંધ થાય છે. તેથી ત્યાંથી અવરજવર કરતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. તો વળી રેલવે ફાટક પણ ટ્રેન આવ્યાના લાંબો સમય પૂર્વે જ બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે વાહન ચાલકોએ શિયાળો, ઉનાળો કે ચોમાસું અહીં ટ્રાફિક જામમાં રહેવાની ફરજ પડે છે. 108 એમ્બ્યુલન્સ પણ અહીંથી પસાર થતી હોય છે. લાંબા સમય સુધી ઊભા રહેવાને કારણે કેટલાક દર્દીઓના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જેથી ફાટક ત્રાસમાંથી મુક્તિ માટે સ્થાનિકો ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. જોકે અનેક વખત બજેટ દરમિયાન અહીં ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે ઓવરબ્રિજ કે અંડરબ્રિજ બનાવવાની વાતો કરી, પરંતુ આજ દિન સુધી કોઈ ઓવરબ્રિજ બન્યો નથી. તેથી સ્થાનિકોએ ઓવરબ્રિજની ઉગ્ર માંગ કરી છે.
પ્રશ્ન છે, 7 ફાટકો છે, એમાં પહેલાંમાં 5 મિનિટ, કોઈમાં 10 મિનિટ, કોઈમાં 15 મિનિટ, ક્યારેક ક્યારેક અડધી કલાક ફાટક બંધ થઈ જાય. ઘણા વર્ષથી અમે રેલવેને રજૂઆત કરેલી છે કે ભાઈ આ રીતના ઓવરબ્રિજ બનાવી દો. આપણે કડિયા પ્લોટનું ફાટક છે અને આપણું ભદ્રકાલીનું ફાટક છે. તમે વિચાર કરો કે કેટલા વર્કિંગ અવર્સ લોસ જાય છે. પણ એક સામાન્ય ભદ્રકાળી અને જો કડિયા પ્લોટ વિસ્તારમાં ફ્લાયઓવર બની જાય તો મારે હિસાબે એ સારામાં સારો ઉકેલ આપણો હોઈ શકે.
રેલવે સ્ટેશન આવેલું છે શહેરની મધ્યમાં અને ફાટકો આવેલી છે. એમાં રેલવેની મૂવમેન્ટના કારણે વારંવાર ફાટકો બંધ કરવી પડતી હોય છે. આ બાબતે અગાઉ પણ એક એન્જિનિયરિંગ સર્વે કરવામાં આવેલો છે. એ જે એન્જિનિયરિંગ સર્વે કર્યો છે એમાં જે તારણો છે એનો અભ્યાસ કરી અને આગળ જે અંડરબ્રિજ બનાવવા કે ઓવરબ્રિજ બનાવવા એ બાબતે વિચારણા કરવામાં આવશે.
ખેરાલુમાં બનેલ નવીન આરસીસી રોડને લઈને ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ખેરાલુના શીત કેન્દ્રથી દેસાઈવાડા તરફના નવા બનાવાયેલા રોડની કપચી બહાર આવી ગઈ છે, જેની નિર્માણ પ્રક્રિયા લગભગ 5 મહિના પહેલા પૂર્ણ થઈ હતી. ફક્ત 5 મહિનામાં જ રોડની આ સ્થિતિ છે. આ રોડનું નિર્માણ અંદાજે 58 લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેમાં ગુણવત્તાના અભાવે કપચી નીકળી ગઈ છે. ત્યારે રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
દેસાઈવાડા ડેરીથી લગાવીને શીત કેન્દ્ર સુધીને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો. આ રસ્તાનું ટેન્ડર લગભગ 58 લાખ રૂપિયાનું હતું અને રોડને બનાવવા માટે ઓછામાં ઓછો 6 મહિનાનો સમય લીધો હતો. પ્રજાને એમ હતું કે ભાઈ કામ સારું થશે, પણ એ રોડ 3 મહિના પણ ચાલ્યો નથી અને આજે તમે આ પરિસ્થિતિ અહીંયા જોઈ શકો છો કે કપચી ઉખડી ગઈ છે. કોઈ ગરીબ માણસને ઘર બનાવવું હોય અને એને ધાબું ભરવું હોય તો અહીંથી કપચી વાળીને એના ઘરનું ધાબું પણ બનાવી શકે એવી પરિસ્થિતિમાં રોડ આવી ગયો છે.
આ રોડ એટલી હલકી કક્ષામાં બનાવવામાં આવ્યો છે કે જેથી કરીને એક મહિનાની અંદર તૂટી ગયો રોડ. એટલી કપચી વખોટી ગઈ, ડસ્ટ ઉડે છે એટલો ને કે ના પૂછો વાત. આખો દિવસ એટલો ડસ્ટ ઉડે છે કે જેથી કરીને અહીંયા મારા ઘરે સાધન પડ્યા હોય ને તો એના પર સવારે ડસ્ટ જામી ગયેલો હોય.
સુરત જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં ઠેર ઠેર ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે. મોટા મોટા ઉદ્યોગ સ્થપાયેલા છે. ઉદ્યોગોના કારણે સુરત જિલ્લાના પર્યાવરણને ખૂબ અસર થઈ રહી છે. સાથે ભૂગર્ભ જળ પણ ઊંડા જઈ રહ્યા છે અને કેમિકલયુક્ત બની રહ્યા છે. કામરેજ તાલુકામાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનના વિરોધમાં શ્રી ગણેશ થઈ ગયા છે. ગામોમાં મોટા મોટા બેનરો લગાવી દેવામાં આવ્યા છે અને એમાં સ્પષ્ટ લખી દેવામાં આવ્યું છે કે આ રહેણાંક અને એજ્યુકેશન ઝોન છે, કોઈએ પણ ઇન્ડસ્ટ્રીયલ બુકિંગ કે બાંધકામ કરવું નહીં.
આ લોકો જે ઇન્ડસ્ટ્રીઝ આવે છે, અત્યારથી જ કાચનું પાણી પણ બંધ કરી દેવાયું છે અને કાલે આ લોકોનું પાણી અંદર ભૂગર્ભમાં ઉઠશે, કેમિકલ યુક્ત પાણી, તો અમારે તો જળસ્તર બગડી જાય. અને અત્યારે અમારે 80થી 100 ફૂટે પાણી આવે છે બોરિંગમાં, તો કાલે તો અમારે 300 300 ફૂટ બી અંદર ગઈએ તો બી પાણી મળે એમ નહીં થાય એના માટે અમે ઇન્ડસ્ટ્રીઝનો વિરોધ કરીએ છીએ.
ઇન્ડસ્ટ્રીયલના જે પ્લોટિંગનું વેચાણ થઈ રહ્યું છે તેની પહેલાં તો ગ્રામજનોને કે અમારી પંચાયતને કોઈ જાણ થઈ નથી, અને જે ઇન્ડસ્ટ્રીયલના બુકિંગ મૂકવામાં આવે છે તો અમારો ઉંભેળ ગ્રામ રેસિડેન્શિયલ ઝોનમાં છે અને રેસિડેન્ટ ઝોનમાં ઇન્ડસ્ટ્રી પહેલાં તો કઈ રીતે આવે એ એક વિષય છે. ત્યાર પછી રેસિડેન્ટ ઝોનમાં જો ઇન્ડસ્ટ્રી આવવામાં આવે તો ઇન્ડસ્ટ્રીમાં ગ્રામજનોને ઘણું નુકસાન છે.
ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો. ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં મુખ્યમંત્રી હાજર રહ્યા. ગાંધીનગર આઈઆઈટી ક્રિકેટ કેમ્પસમાં યોજાયેલી ટુર્નામેન્ટમાં મુખ્યમંત્રીએ બેટિંગમાં હાથ અજમાવ્યો. ગાંધીનગરની 6 કોર્પોરેશનની મેયર ટીમ, 8 કોર્પોરેશનની કમિશનર ટીમ ભાગ ટુર્નામેન્ટમાં લેતી જોવા મળશે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર મુકેશ અંબાણીએ પશ્ચિમ બંગાળ રોકાણ સમિટમાં હાજરી આપી. સમિટને સંબોધતા તેમણે કહ્યું, પશ્ચિમ બંગાળમાં રોકાણ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. મુકેશ અંબાણીએ એમ પણ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં રિલાયન્સનું રોકાણ 20 ગણું વધ્યું છે. જીઓની પ્રગતિ પર બોલતા તેમણે કહ્યું કે આજે જીઓનું નેટવર્ક પશ્ચિમ બંગાળની 100% વસ્તીને આવરી લે છે. આ સાથે તેમણે એવી પણ જાહેરાત કરી કે ભારતનું શ્રેષ્ઠ એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે કામ ચાલી રહ્યું છે. આગામી 9 મહિનામાં એઆઈ ડેટા સેન્ટર તૈયાર થઈ જશે. પશ્ચિમ બંગાળમાં રૂપિયા 50,000 કરોડનું નવું રોકાણ કરશે, જેથી રાજ્યમાં 1 લાખ નવી નોકરીઓનું સર્જન થશે.
Distinguished friends, Reliance's commitment to Bengal's all-around development remains unwavering. In 2016, when I first attended this summit, Reliance's investment stood below 2,000 crores. Today, in less than a decade, our investments in Bengal have increased 20 times and we are invested over 50,000 crores of rupees. Mamta Didi, we shall double this investment by the end of this decade. More importantly, our investments have created over 1 lakh direct jobs and spurred significant economic growth in West Bengal.